આપ જોઈ રહ્યા છો Spark Today News. શહેરના મુજમોહડા વિસ્તારમાં આવેલી ભંગારવાલાની ચાલના રહેવાસીઓ છેલ્લા 4 વર્ષથી રસ્તાની અતિશય ખરાબ હાલતને કારણે ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. વિકાસના નામે કરવામાં આવેલા અધૂરા કામોએ સ્થાનિકોની સમસ્યાઓમાં વધારો કર્યો છે, જેના કારણે ગંદકી, બીમારી અને પાણીના વેડફાટની ભીતિ સેવાઈ રહી છે. પેવર બ્લોકના કામ માટે ખોદકામ પણ સમસ્યા યથાવત બની છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, થોડા સમય પહેલા આ ચાલમાં પેવર બ્લોક નાખવામાં આવેલા રસ્તાઓનું ખોદકામ કરવામાં આવ્યું હતું. જો કે આ કામ અધૂરું છોડી દેવાતા પરિસ્થિતિ સુધરવાને બદલે વધુ વણસી છે. ખોદકામના કારણે રસ્તાઓ પર હવે ખાડા ખબોચિયાનું સામ્રાજ્ય જોવા મળે છે, જે ચોમાસા જેવી પરિસ્થિતિમાં વધુ ભયાવહ બની જાય છે. 4 વર્ષ જેટલો લાંબો સમય વીતી ગયો હોવા છતાંય તંત્ર દ્વારા આ સમસ્યાનું કોઈ અંત લાવવામાં નથી આવ્યો. ઉભરાતી ગટરો અને ગંદકીનો ભરડો. રસ્તાની ખરાબ હાલત ઉપરાંત ભંગારવાલાની ચાલના રસ્તાઓ પર ઉભરાતી ગટરોએ સ્થાનિકોનું જીવવું દુષ્કર બનાવી દીધું છે. સ્થાનિકોની માંગ છે કે મહાનગરપાલિકા તાત્કાલિક ધોરણે આ અધૂરા કામને પૂર્ણ કરે, પેવર બ્લોકનું કામ પતાવે અને ઉભરાતી ગટરોની સમસ્યાઓનો ઉકેલ લાવી લોકોને રાહત આપે.
જો આ ખોદી ગયા, બરાબર, આ પાઇપની લાઈન તોડીને જતા રહ્યા. કેટલા દિવસથી લોકો બીમાર હેરાન થયા. અહીં જવાનો રસ્તો નાના નાના છોકરા કઈ રહીને જાય? આ 4-4 ફૂટ ખોદી નાખી અને આગળ જુઓ ઉપર ઊંચું કર્યું, એમને રસ્તો કરી દીધો. અમારા બીમાર પડી ગયા, આગળ રસ્તો નહીં, પાછળ પાણી ભરાઈ જાય, કઈ જાય? આ એક મહિનો દોઢ મહિનો થવા આવ્યો.
હવે કેટલા કેટલા દિવસથી આ સમસ્યા છે? કોઈને રજૂઆત કરી હતી આના માટે?
રજૂઆત કઈ કઈ થાય કે આજે આવે કાલે આવે એમ કરી કરીને મહિનો કાઢી નાખ્યો. પછી કેટલા દિવસ અમે રાહ જોઈએ? ખોદતા તો ખોદી નાખ્યું ફટાફટ. હવે હેરાન અમે થઈએ ને, તકલીફ તો પડે જ છે. કશું આ પાણી છે, આ એક એક ફૂટ તો પાણી પગ પેહી જાય.
એક મહિનો 3 દિવસ થયા, અમારે અહીંયા બધું ખોદી નાખ્યું છે. ડ્રેનેજ લાઈન આખી ઉભરાય છે. કેટલા લોકોને બીમાર થઈ ગયા છે, દવાખાનામાં છે, પણ કોઈ આંખ નથી ઉગાડતું. અને જે ભાજપના કાર્યકર્તા છે રોહન પાટીલ અને આ રાકેશ વસાવા, કાલે ચાલુ કામ બંધ કરાવી દીધું ત્યાં આગળ પાછળ. તો અમારા ત્યાં અમારે શું કરવાનું? આ સામે તહેવાર આવે, બધા બીમાર છે અહીંયા, નાના નાના બાળકો છે. કેટલા સંડાસનું પાણી સવારે એટલું ઉભરાય છે, કંઈ ઊભું નથી રહેવાતું. તોડફોડ કરવા ફટાફટ કર્યું, પણ રિપેરિંગ કરવા આવતા નથી. અમે કહીએ છીએ ડ્રેનેજ લાઈન અમને રિપેરિંગ કરી આપો.
કેટલી તકલીફ પડે છે અવર જવરમાં?
બહુ જ તકલીફ પડે છે અમને. આગળ બી અમારા ગલીમાં જગ્યા નથી જવા માટે રસ્તો, અને અમને પાછળ બી બહુ રસ્તો ખરાબ છે. આના અંદર અમને ગટરમાંથી ચાલવાનું, ગંદકીમાંથી. અમારું આટલું કામ કરી આપે એટલે અમે એમને આભાર માનીશું. કહેવાનું અમને ડ્રેનેજ લાઈનનું કરી આપો.
દેવી પૂજક આ કામ જ્યારથી બી ચાલુ કર્યું છે ત્યારથી અંદરની ગલીની હાલત બગાડી દીધી છે આ લોકોએ. જેમાં રોહન પાટીલ અને રાકેશ વસાવા આ બે જણાએ કામ બંધ કરાવ્યું છે. એમના ઘર આગળ આ ગંદકી હોય તો એ લોકો આ પોષી શકે? બીજી વાત મારી કે જ્યારે એમના ઘરની આગળ ગાયો બી હગી જાય છે તો હવે પોતે જઈને રબારી વાસમાં જઈને બૂમો પાડી આવે છે. તો સાહેબ, અમે આ કોને કહેવા જઈએ?
આટલી વસ્તુ અમને કરી આપો. જે રસ્તો અમારો હતો એ રસ્તો અમને જોઈએ. છેલ્લા જે વર્ષથી રસ્તો હતો એ વર્ષનો રસ્તો અમને નથી બતાવ્યો અને અત્યારે પેલી બાજુ ખાડા કરી નાખ્યા છે, આ બાજુ ટેકડો કરી નાખ્યો છે. જ્યાં આગળ પાણી ભરાતું હતું ત્યાં આગળ ઉપર એ લોકોએ લેવલ કરી દીધું હતું અને અહીંયા ખાડો કર્યો. જય હિન્દ ભાઈ, આટલું મારે કેવું છે.
કેટલી કેટલી તકલીફ પડે છે?
ભૂંગળા તોડી નાખી.
પાણીની બહુ તકલીફ છે અમારે. ગટરો અત્યારે ખોદી નાખી છે. જો હું તમને બતાવું, હટી જાઓ બાજુ પર. આ ગટરો ખોદી નાખી છે અને હજુ સુધી એ લોકો એનો કોઈ નિકાલ નથી આવ્યો. આખી ગલીમાં નાના છોકરાઓ છે, નાના છોકરાઓ અત્યારે બીમાર પડ્યા છે. શું કરશે એ લોકો?